Navsari તાલુકાના કછોલ ગામમાં આવેલા કૈલાસ ફાર્મ ખાતે કૌશલ્યા પ્રભુમલ લાલવાણી ટ્રસ્ટના નેજા હેઠળ સાર્વત્રિક સુખાકારી માટે 21મી નવેમ્બરથી 25મી નવેમ્બર સુધી અતિરુદ્ર મહાયજ્ઞનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે.
Navsari તાલુકાના કછોલ ગામમાં કૈલાસધામ ફાર્મ હાઉસમાં જાણીતા ઉદ્યોગપતિ અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રેમચંદ લાલવાણી દ્વારા એમના માતૃશ્રી કૌશલ્યા પ્રભુમલ લાલવાણી ટ્રસ્ટના નેજા હેઠળ સાર્વત્રિક સુખાકારી માટે મોરારી બાપુના આશીર્વાદથી આગામી 21મી નવેમ્બરથી 25મી નવેમ્બર 2024 દરમિયાન ભવ્ય અતિરુદ્ર મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ અતિરુદ્ર મહાયજ્ઞ સવારે 7:30થી બપોરે 12:30 તથા બપોરે 2:30થી 6:30 વાગ્યા સુધી ચાલશે. આ પ્રસંગે યજ્ઞ કર્મોમાં ઉપસ્થિત ઉજ્જૈનથી વેદમૂર્તિ શ્રી ઉમેશ ગુરુજી, જલગાંવથી વેદમૂર્તિ શ્રી દેવેન્દ્ર ગડકરીજી, ઉજ્જૈન વિક્રમાદિત્ય યુનિવર્સિટીના ડૉક્ટર ગોપાલ શુક્લાજી, મુંબઈ ભારતીય વિદ્યાભવનના આચાર્ય શરદ જોશી અને શ્રી દત્ત ગુરુકુલમના ચિરાગ જોશી તથા યજ્ઞકર્મોના પ્રધાન આચાર્ય શ્રી Navsari ના નક્ષત્રમૂર્તિ શ્રી કમલ કુમાર વૈદ ઉપસ્થિત રહેનાર છે. આ પ્રસંગે 22મી નવેમ્બરના રોજ સાંજે 6:30 કલાકે સુપ્રસિદ્ધ ગાયિકા નિકુંજ કામરા દ્વારા રસમય સંકીર્તન કાર્યક્રમ રજૂ કરાશે. ઉલ્લેખનીય છે કે 22મી નવેમ્બરના રોજ સવારે 10:30 કલાકે પરમ પૂજ્ય મોરારી બાપુ પણ વિશેષ ઉપસ્થિત રહી આશીર્વાદ આપશે. Navsari ના લુન્સીકુઈ ખાતે લાલવાણી પરિવાર દ્વારા કરવામાં આવેલા રામકથા બાદ દેવાધિદેવ મહાદેવના સૌથી દુર્લભ કહી શકાય તેવા અતિરુદ્ર મહાયજ્ઞનો લાભ લેવા માટે લાલવાણી પરિવાર દ્વારા સમસ્ત જાહેર જનતાને હાર્દિક નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે. Bureau report, NTC News, Navsari.